નમસ્તે બધાને. અમારી ચેનલ પર ફરી આવવાનું સ્વાગત છે, જ્યાં અમે મહત્વપૂર્ણ આરોગ્ય વિષયો પર પ્રકાશ પાડીએ છીએ. આજે અમે એક મોટો મિથક તોડી રહ્યા છીએ કે stroke હંમેશા પીડાદાયક હોય છે. આ એક ખતરનાક ગેરસમજ છે જે કેટલાક લોકોને મદદ માટે મોડું કરી શકે છે, વિચારતા કે જો તે દુખતું નથી તો તે ખરાબ નહીં હોય. પરંતુ સત્ય આ છે કે ઘણા stroke વગર કોઈ પીડા વગર થાય છે. આ વિડિયો માત્ર સત્યને સીધું કરવા અને દરેકને ઝડપથી સ્ટ્રોકને ઓળખવા માટે ખાતરી આપવા વિશે છે. stroke કે મગજનો હુમલો ત્યારે બને છે જ્યારે મગજના રક્ત પ્રવાહનું અવરોધન થાય છે અથવા રક્તસ્રાવ શરૂ થાય છે. આનાથી મગજના ટિશ્યુને ઓક્સિજન અને પોષક તત્વો પહોંચતા અટકી જાય છે. મુખ્યત્વે બે પ્રકારના હોય છે: ઇસ્કેમિક, જે અવરોધ દ્વારા થાય છે, જેમ કે લોહીની ગાંઠ, અને હેમરેજિક, જે રક્તસ્રાવ દ્વારા થાય છે. મોટા ભાગના stroke, ખાસ કરીને ઇસ્કેમિક વાળા, દુખાવા વગર આવે છે, કારણ કે અમારા મગજમાં શરીરના બાકીના ભાગો જેવા દુખાવાના રિસેપ્ટર્સ નથી. તો જો દુખાવો ન હોય તો શું જોવું? લક્ષણોમાં અચાનક નબળાઈ કે સુન્ન થવું, ખાસ કરીને શરીરની એક બાજુ પર, ગૂંચવણ, બીજાઓને સમજવામાં અથવા બોલવામાં મુશ્કેલી, દૃષ્ટિની સમસ્યાઓ, ચાલવામાં તકલીફ અથવા અચાનક ચક્કર આવવા અને સંતુલન ગુમાવવા શામેલ છે. આ સંકેતો દુખાવાદાયક નથી, પરંતુ તેઓ તાત્કાલિક ધ્યાન માટે ચીસો પાડે છે. stroke દુખાવાદાયક ન હોવાથી લોકો તેને તાત્કાલિક ન માની શકે છે. આ એક ભૂલ છે. સમય બધું છે. લક્ષણો શરૂ થયા પછી તરત સારવાર કામ કરે છે અને રાહ જોવાથી મગજને વધુ નુકસાન થઈ શકે છે અને સાજા થવું મુશ્કેલ બની શકે છે. એટલે જ સ્ટ્રોકના સંકેતો જાણવા અને શેર કરવા ખૂબ જરૂરી છે. BFAST સંક્ષિપ્ત નામ અહીં મદદ કરવા માટે છે: બેલેન્સ, આંખો, ચહેરો, હાથ, વાણી, સમય. આ એક ઝડપી રીત છે કે શું જોવું તે યાદ રાખવાની, અને જો તમે આ સંકેતો જુઓ છો તો તરત જ ઇમરજન્સી મદદ માટે કોલ કરવો પડે છે. અંતે, ચાલો હવાને સાફ કરીએ. stroke હંમેશા દુખાવાદાયક નથી, પરંતુ તેઓ હંમેશા ગંભીર છે. શું જોવું અને ઝડપથી ક્રિયા કરવાથી આપણે જીવનો બચાવી શકીએ છીએ અને સ્ટ્રોકની લાંબા ગાળાની અસરોને ઓછી કરી શકીએ છીએ. ચાલો શબ્દ ફેલાવીએ અને દરેકને સ્ટ્રોકને ઓળખવાની રીત જાણવા દઈએ, કારણ કે stroke માટે દુખાવો ન અનુભવવો એટલે બધું ઠીક છે એમ નથી. યાદ રાખો, જ્ઞાન શક્તિ છે.
તમારું આરોગ્ય તમારી સંપત્તિ છે અને હવે પગલાં લેવાથી તમારી ભાવિની અફસોસથી જીત છે. અમને જોવા બદલ આભાર અને વધુ આરોગ્ય ટિપ્સ અને સત્યો માટે ભૂલશો નહીં લાઇક, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવનારા વિડિયોમાં મળીશું.